અરવલ્લીના મોડાસાના ગ્રામ્ય પંથકમાં ભારે વરસાદ. સરડોઈમાં ડુંગરના પાણી ગામના રસ્તા પર ફરી વળ્યા. વરસાદી પાણીનું રૌદ્ર સ્વરૂપ જોવા મળ્યું. ધોધમાર વરસાદથી ગામના રસ્તા નદીમાં ફેરવાઈ ગયા છે. ટીંટોઈ વિસ્તારમાં પણ વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. તો અરવલ્લીના દ્રશ્યો આપ જોઈ રહ્યા છો. અલગ અલગ વિસ્તારની અંદર જે વરસાદ છે તે હાલમાં પૂર રૂપે વરસતો હોય તે પ્રમાણે જોવા મળી રહ્યો છે. સૌથી વધારે મહત્વની વાત એ છે કે મોટાભાગના વિસ્તારો એવા છે કે જ્યાં આગળ પાણી ભરાઈ જવાની સમસ્યા થઈ છે. બપોર બાદ જે વરસાદ શરૂ થયો, સાંજ થતા થતા અનેક વિસ્તારમાં પૂર આવી ગયા ઉત્તર ગુજરાતમાં, તે પ્રમાણેના દ્રશ્યો છે. અરવલ્લીના દ્રશ્યો હાલમાં અમે આપને બતાવી રહ્યા છીએ કે જ્યાં આગળ ભારે વરસાદ છે. ટીંટોઈ વિસ્તારની અંદર વરસાદી માહોલ વચ્ચે રસ્તા પરથી નદીઓ વહેતી હોય તે પ્રમાણેના દ્રશ્યો સર્જાયા છે. તો અરવલ્લીની બાયડની ધામણી નદીમાં પણ પાણીના પ્રવાહ વધતા કોઝવે ધોવાઈ ગયો છે. તાલોદ નજીક આવેલા કોઝવે પર પાણી ફરી વળ્યા છે. ધામણી નદીમાં કોઝવે પર પાણી ફરી વળતા સ્થાનિકોની મુશ્કેલી જે છે તે વધી ગઈ હોય તે પ્રમાણેના દ્રશ્યો પણ જોવા મળી રહ્યા છે. હમીરપુરા, બોરડી, મઠ, મોતીપુરા ગામો સંપર્ક વિહોણા બની ગયા છે. એક્સક્લુઝિવ દ્રશ્યો ન્યૂઝ એટીન ગુજરાતીની ટીવી સ્ક્રીન ઉપર આપ જોઈ રહ્યા છો. અરવલ્લીના અનેક વિસ્તારની અંદર વરસાદ જે છે થઈ રહ્યો છે. તાલોદ નજીકના વિસ્તારોના દ્રશ્યો આપ જુઓ, મોડાસાની આસપાસના વિસ્તારોમાં દ્રશ્યો આપ જુઓ, તમામ જગ્યાએ ભારે વરસાદ જે છે તે વરસ્યો છે. અરવલ્લીનો શામળાજી ભિલોડા હાઈવે ફરી થયો છે બંધ. ઉપરવાસમાં પડેલા વરસાદને કારણે હાઈવે પર પાણી ફરી વળ્યા છે. ડોડીસરા ડાયવર્ઝન પર વરસાદના પાણી ફરી વળતા વાહન વ્યવહારને અસર. રસ્તો બંધ થતા અંબાજી જતા પદયાત્રીઓ અટવાયા. સંતરામપુર, દાહોદ સહિતના જિલ્લાના પદયાત્રીઓ અટવાઈ ગયા છે. હાલમાં પાણીના સ્તર ઓછા થાય તેની રાહ જોવામાં આવી રહી છે. કેટલાક વિસ્તારોમાં વરસાદ થોડા સમયની અંદર જ ભારે વરસતો હોવાને કારણે આ પરિસ્થિતિનું નિર્માણ થઈ રહ્યું છે.
અમારા ગામમાં ત્રણ જગ્યા વાંઘા પડે છે. એક વર્ષથી આ કોન્ટ્રાક્ટરનું કામ ચાલુ છે, પણ પુલ બનાવવાનું પણ આજ સુધીનું હજી પુલિયું બન્યું નથી અને અંબાજીના જતા ટુરિસ્ટો માટે અવર જવાનો રસ્તો બન્યો નથી. તો આ સરકારની આ કામગીરી બહુ ઢીલી છે.
કંઈ ડાયવર્ઝન આપેલું પણ એમાં કોઈ પુલિયાની કોઈ વ્યવસ્થા નથી અને પાણીનો પ્રવાહ વધી જવાથી અહીંયા રસ્તો બંધ છે. દોઢ કલાકથી ઊભા છીએ.
અરવલ્લીના ભિલોડાના સુનોખ પંથકમાં ભારે વરસાદ. વાશેરા કંપા વિસ્તારમાં ત્રણ ઇંચ કરતાં વધુ વરસાદ થયો છે. આસપાસ ખેતરોમાં તળાવ જેવા દ્રશ્યો. વાશેરા કંપા શોભિયાડા વચ્ચે કોઝવે છલકાઈ ગયો છે. વાશેરા કંપા અને શોભિયાડા રસ્તો બંધ, લોકો બંને તરફ જવા માટે અસમર્થ.